અને હવે જો વાત કરીએ તો GHCLના સોડા એશ પ્લાન્ટથી સૌથી વધારે ખતરો કોઈને હોય તો તે દરિયાઈ જીવસૃષ્ટિને છે, જે દરિયાને જીઆઈ ટેગ મળવાની સંભાવનાઓ છે અને તે દરિયો અશુદ્ધ થઈ જશે. તો કંપનીએ વિરોધના વંટોળ પર શું જવાબ આપ્યો છે, જુઓ આ અહેવાલમાં.
જે માંડવીનો દરિયો તેની શુદ્ધતા માટે જાણીતો છે, જે દરિયાને જીઆઈ ટેગ મળવાનો છે તે દરિયો અશુદ્ધ બની જશે. દરિયા કિનારે વસતા કાચબાના બચ્ચા અને ખાસ પ્રકારના દરિયાઈ કાચબાના અસ્તિત્વ પર ખતરો આવી જશે. જે ડોલ્ફિન માછલી આ દરિયામાં સૌથી વધુ જોવા મળે છે તે ડોલ્ફિન અદૃશ્ય થઈ જશે અને દરિયાનું પાણી ઝેરી બની જશે.
ગ્રીન ટર્ટલ કાચબો છે એ કમસે કમ મહિના દિવસ સુધી એના ઈંડા પાકવામાં લાગે છે, તો એક એક બે બે મહિના સુધી અમે એની બચાવવા માટે અમે તત્પર હોતા હોઈએ છીએ. તો અહીંયા છે ડોલ્ફિન, અત્યારે અમારા દરિયા કિનારાની અંદર ડોલ્ફિન માછલીઓ છે, તો એનો અત્યારે આપણે ફોરેસ્ટ ખાતા તરફથી એનો અત્યારે કચ્છમાંથી એનો સર્વે થયો છે ડોલ્ફિનનો. તો બાળાથી લઈને જે અરબ સાગરવાળો જે આપણો દરિયા કિનારો છે એની અંદર હજારો ડોલ્ફિન માછલીઓ છે, જેનો અત્યારે જ સર્વે થયો છે. તો એ પણ સરકારને ડેટા લેવી પડે અને લેવી જોઈએ ખરી રીતે. સરકાર શું કરે છે?
વિનાશને નોતરનારા જીએચસીએલ કંપનીના સોડા એશ પ્લાન્ટ મામલે વિરોધનો વંટોળ ચારે બાજુ જોવા મળી રહ્યો છે. માંડવીના મક્કમ લોકોએ મન બનાવી લીધું છે કે કંઈ પણ થાય પણ પ્લાન્ટની સ્થાપના તો નહીં જ થવા દઈએ. તો આ મામલે Zee 24 કલાકે જીએચસીએલ કંપનીનો સંપર્ક કર્યો, પરંતુ કંપનીના એક પણ અધિકારી કેમેરા સામે કંઈ બોલવા તૈયાર ન થયા. પરંતુ એટલું ચોક્કસ કહ્યું કે અમે મંગળવારે આ મામલે જવાબ આપીશું.
વર્ષ 2017ના વાયબ્રન્ટ ગુજરાતમાં જીએચસીએલ કંપની દ્વારા કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાંડા ગામે 3500 કરોડના રોકાણનો એક પ્લાન્ટ નાખવાનો એમઓયુ કર્યો હતો. આ એમઓયુ અંતર્ગત કંપની વાર્ષિક 11 લાખ ટન સોડા એશ, વાર્ષિક 5 લાખ ટન ડેન્સ soda ash અને વાર્ષિક 2 લાખ ટન બેન્કિંગ સોડાનું ઉત્પાદન કરવાની તૈયારી કરી રહી છે. જો કે આ પ્લાન્ટનો માંડવી તાલુકાના બાડા ગામના આસપાસના સ્થાનિકો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. Zee 24 કલાકે જ્યારે જીએચસીએલના સીઈઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે કહ્યું કે તેઓ મંગળવારે આ અંગે જવાબ આપશે. જોવાનું એ છે કે સ્થાનિકોનો વિરોધ અને વિરોધની સામે સીઈઓનું શું કહેવું થાય છે એ જવાબ આપણને મંગળવારે મળે તેવું દેખાઈ રહ્યું છે.
કંપનીનો શું જવાબ આવે છે તેના પર બધો મદાર હવે રહેલો છે. Zee 24 Kalak વિકાસનો વિરોધી નથી, પરંતુ વિકાસના નામે જો વિનાશ થતો હોય તો Zee 24 Kalak ખુલીને અવાજ ઉઠાવશે. માંડવીમાં કંપની જે પ્લાન્ટ સ્થાપી રહી છે તે ખોટો છે, તેથી માંડવી તાલુકાના તમામ લોકોની સાથે છેલ્લા સમય સુધી Zee 24 Kalak રહેશે. વિનાશને નોતરું આપનારા આ પ્લાન્ટે પાછા જવું પડશે. Rajendra Thakkar, Zee Media, Kutch.